આજે કેવો ચોંકાવનારો ખુલાસો થયો છે જે આપણને બતાવે છે કે ગરીબ અને અમીર વચ્ચેનો તફાવત ક્યારેક કૌભાંડની લાગણી સુધી પહોંચે છે. રેપિડો ડ્રાઈવરના બેંક ખાતામાં ત્રણસો એકત્રીસ કરોડ રૂપિયા ટ્રાન્ઝેક્ટ થયા. વધુ ચોંકાવનારી વાત એ છે કે આ પૈસા udaipurમાં થયેલા લગ્નમાં ખર્ચાયા, જેમાં ગુજરાત કોંગ્રેસના યુવા નેતા આદિત્ય ઝુલાનું ફેમિલી પણ જોડાયેલું છે. આવો જોઈએ ખાસ અહેવાલ. ગરીબ રેપિડો ડ્રાઈવર ત્રણસો એકત્રીસ કરોડના કૌભાંડમાં ફસાયો. રોજ પાંચસો થી છસો કમાતા ડ્રાઈવરના ખાતામાં અધધ ટ્રાન્ઝેક્શન. બેંક ખાતામાં ત્રણસો એકત્રીસ કરોડની આવક જાવક, માલિકને ખબર જ નહીં. udaipurની રાજવી શાદીમાં એક કરોડથી વધુ ખર્ચ. તાજ અરાવલી પેલેસમાં કૌભાંડના પૈસાનો ઉપયોગ. કોંગ્રેસ યુવા નેતા આદિત્ય ઝુલાની ફેમિલી સાથે જોડાણ. નાણાકીય પ્રણાલીની સુરક્ષાને લગતી ચિંતાઓ. સામાન્ય લોકોના ખાતાનો ઉપયોગ અમીર લોકોના ખર્ચા માટે. કોંગ્રેસ અને સરકાર બંને માટે ચેતવણીરૂપ ઘટના. કાળા નાણાં સફેદ કરવા માટે ગરીબોના ખાતાનો ઉપયોગ. ભ્રષ્ટાચાર સાથે નાણાકીય સલામતી પર જોખમ. આજે આપણે એક એવા ચોંકાવનારા કિસ્સાની વાત કરી રહ્યા છીએ જેમાં રોજ માત્ર પાંચસો થી છસો રૂપિયા કમાઈને પરિવાર ચલાવતો એક ગરીબ રેપિડો ડ્રાઈવર અચાનક ત્રણસો એકત્રીસ કરોડના કૌભાંડના કેન્દ્રમાં આવી ગયો છે. ગામડાના રસ્તા પર મહેનત કરીને રોજીરોટી કમાવતા ડ્રાઈવરના બેંક ખાતામાં અધધ ત્રણસો એકત્રીસ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા. રૂપિયા આવ્યા પણ ગયા પણ અને એને કોઈની ખબર જ નહોતી. વધુ આશ્ચર્યજનક વાત તો એ છે કે આ પૈસામાંથી udaipurની તાજ અરાવલી પેલેસમાં થયેલી રાજવી લગ્નમાં એક કરોડથી વધુની રકમ ખર્ચાઈ, જે ગુજરાતના કોંગ્રેસ યુવા નેતા આદિત્ય ઝુલાની ફેમિલી સાથે જોડાયેલી હોવાનું સામે આવ્યું છે. ગરીબના ખાતાનો આવી રીતે દુરુપયોગ થયો એ માત્ર આર્થિક જ નહીં, પરંતુ પ્રણાલીની સુરક્ષાને લગતો ગંભીર પ્રશ્ન છે. સામાન્ય લોકોના ખાતાઓનો ઉપયોગ કરી અમીર લોકોના ખર્ચા કરવામાં આવે તો આ વાત ચિંતાજનક છે. કોંગ્રેસ હોય કે વર્તમાન સરકાર, બંને માટે આ ઘટના ચેતવણી છે કે દેશમાં ગરીબોના બેંક ખાતા કેવી રીતે કાળા નાણાંને ધોવા માટે વપરાઈ રહ્યા છે. આવી ગેરરીતિઓ માત્ર ભ્રષ્ટાચાર નહીં, પરંતુ દેશની નાણાકીય સલામતી માટે પણ જોખમરૂપ છે. રેપિડો ડ્રાઈવરના ખાતામાં ત્રણસો એકત્રીસ કરોડનું કૌભાંડ. ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી સોળ એપ્રિલ બે હજાર પચીસ વચ્ચે ત્રણસો એકત્રીસ પોઈન્ટ છત્રીસ કરોડના ટ્રાન્ઝેક્શન. મૂળ એકાઉન્ટનું જીવંત ઉદાહરણ સામે આવ્યું. વન એક્સ બેટ જેવી વિદેશી જુગાર સાઇટમાંથી પૈસા આવ્યા. ઓગસ્ટ બે હજાર પચીસના ઓનલાઈન ગેમિંગ બિલ પછી જુગાર સાઇટ્સ પૂર્ણ ગેરકાયદેસર. લેયરિંગ દ્વારા અનેક ખાતામાંથી પૈસા ફેરવાયા. નાણાકીય સુરક્ષાને લગતો ગંભીર પ્રશ્ન ઊભો થયો.
ઈડી એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ જ્યારે વન એક્સ બેટ જેવી ગેરકાયદેસર જુગારની સાઇટની તપાસ કરી રહી હતી, ત્યારે તપાસના ધોરણમાં એક ચોંકાવનારો મામલો સામે આવ્યો. રોજ પાંચસોથી છસો રૂપિયા કમાતો એક રેપિડો ડ્રાઈવર, જેના બેંક ખાતામાં ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસથી સોળ એપ્રિલ બે હજાર પચીસ વચ્ચે માત્ર આઠ મહિનામાં ત્રણસો ને એકત્રીસ પોઈન્ટ છત્રીસ કરોડ રૂપિયા આવ્યા અને ગયા. વધુ આશ્ચર્યની વાત તો એ છે કે આમાંથી એક કરોડથી વધુ રૂપિયા નવેમ્બર બે હજાર ચોવીસની ઉદયપુરની રાજવી શાદીમાં ડેકોર, કાર અને રૂમ બુકિંગ સહિતના ખર્ચમાં વપરાયા, જ્યારે આ ગરીબ રેપિડો ડ્રાઈવરનું દુલ્હા દુલ્હન સાથે કોઈ જ લેવા દેવા નથી. એ તો માત્ર એટલું જ કહે છે કે મને કંઈ જ ખબર નથી, મેં તો ખાતું વાપરવા દીધું હતું. આ ઘટના મૂળ એકાઉન્ટનું જીવંત ઉદાહરણ છે, જેમાં ગરીબ લોકોના બેંક ખાતાનો ઉપયોગ કરી કાળા નાણાં ધોવાયા છે. આ પૈસા આવ્યા હતા વન એક્સ બેટ જેવી વિદેશી જુગાર સાઇટ્સમાંથી, જે ભારતના કાનૂન મુજબ બેન છે અને ઓગસ્ટ બે હજાર પચીસના ઓનલાઈન ગેમિંગ બિલ પછી સંપૂર્ણ રીતે ગેરકાયદેસર ગણાય છે. પૈસા લેયરિંગ દ્વારા, એટલે કે અનેક બેંક ખાતામાંથી ફેરવીને કૌભાંડ છુપાવવામાં આવ્યું. આ ગેરરીતિમાં વધુ એક મોટો મુદ્દો એ છે કે ઉદયપુરની આ ભવ્ય શાદી ગુજરાત કોંગ્રેસ યુવા નેતા આદિત્ય ઝુલાની ફેમિલી સાથે જોડાયેલી હોવાનું બહાર આવ્યું છે. ઈડી હવે તપાસમાં પૂછપરછ કરશે કે આ ગરીબ રેપિડો ડ્રાઈવરનું ખાતું શા માટે વપરાયું, કોણ સંડોવાયેલા છે, શું દબાણ હતું કે કોઈ આર્થિક લાભ? આ પ્રશ્નો હવે સિસ્ટમ સામે ઊભા થયા છે. આ કેસ માત્ર રાજકીય નહીં, પરંતુ નાણાકીય સુરક્ષાની દ્રષ્ટિએ પણ ગંભીર છે. કોંગ્રેસ માટે આ ચેતવણી છે કે તેમના યુવા નેતા આવા કાળા કાર્યોની વચ્ચે કેમ દેખાઈ રહ્યા છે. તેવી જ રીતે વર્તમાન સરકાર પર પણ સવાલ છે કે આવા ગેરકાયદેસર જુગાર અને કાળા નાણાંના જાળને નષ્ટ કરવામાં વિલંબ શા માટે? ત્રણસો એકત્રીસ કરોડનું કાળું નાણું રેપિડો ડ્રાઈવરના ખાતામાં આવ્યું અને ગયું કેવી રીતે? ગેરકાયદેસર જુગારના પૈસા શાહી લગ્નમાં એક કરોડથી વધુ ખર્ચવા માટે કોણે વાપર્યા? રેપિડો વાળાનું ખાતું વાસ્તવમાં કોણ ચલાવતું હતું? રેપિડો વાળાને કોઈ દબાણ હતું કે કોઈ ચુકવણી? આદિત્ય ઝુલા અને તેમના પરિવારની આ કૌભાંડમાં કેટલી ભૂમિકા? ગરીબોના ખાતાનો ઉપયોગ કાળા નાણાંને સફેદ બનાવવા માટે કેમ થાય છે? આ કેસ આપણને યાદ કરાવે છે કે દેશમાં ઈમાનદારી હજુ જીવંત છે, પરંતુ બેઈમાનીના શોર્ટકટ ઝડપથી વધી રહ્યા છે. એક ગરીબ રેપિડો ડ્રાઈવરનું ખાતું ત્રણસો એકત્રીસ કરોડના કાળા નાણાંનો માર્ગ બને અને તેમાં કોંગ્રેસના યુવા નેતા આદિત્ય ઝુલાનું નામ જોડાય એ રાજકીય તેમજ સામાજિક રીતે શરમજનક છે. કોંગ્રેસે પોતાના નેતાઓ પર નિયંત્રણ કડક કરવું પડશે અને વર્તમાન સરકારને પણ આ જુગાર, કાળા નાણાંના માફિયાને મૂળથી ઉખેડવાનો સમય આવી ગયો છે.
ઈડીની તપાસ આગળ વધી રહી છે અને સામાન્ય લોકોની એક જ માંગ છે કે ન્યાય થવો જોઈએ, ભલે દોષી કોઈ પણ હોય. તમારું બેંક ખાતું સુરક્ષિત રાખવાનું જવાબદારીપૂર્વક શીખો, જાગૃત બનો અને આવી હેરાફેરીથી પોતાને બચાવો. વિશ્વસનીય સૂત્રો મુજબ ત્રણસો એકત્રીસ કરોડની લેવડ દેવડમાં ગુજરાત સરકારના એક નાયબ સચિવના નજીકના સંબંધીની સંડોવણી હોવાની પણ શક્યતા છે. હવે નજર ઈડીની તપાસ પર છે કે આ મામલે મસમોટા કૌભાંડમાં શું બહાર આવે છે. Bureau report, B India.